સુરતમાં લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ બિગોઝ પ્રેઝન્ટ એક્સપો કાર્નિવલ બે હજાર ચોવીસનું આયોજન કરાનાર છે. ભારત સરકારના મંત્રી મનસુખ માંડવિયા આ એક્સપોનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરશે. સાથે ઉદ્ઘાટનમાં શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત રહેશે. લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા આત્મનિર્ભર ભારત મિશન અંતર્ગત પૂણા કેનાલ રોડ, કોસમાડા ખાતે આવેલ હેપીનેસ બેન્ક્વેટ હોલમાં બિગોઝ પ્રેઝન્ટ એક્સપો કાર્નિવલ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાઈ રહ્યું છે. આગામી સત્તર ફેબ્રુઆરીના રોજ સવારે નવ કલાકે એક્સપોનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન સાથે વિઝિટર્સ માટે ખુલ્લો મુકાશે. બિઝનેસ એક્સપોમાં jewellery, automobile, food product, travelling, solar, F M C G, printing, finishing, I T જેવી કેટેગરીના બિઝનેસના કુલ મળી એકસો પંચાવન જેટલા સ્ટોલ હશે. સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર બે દિવસીય ભવ્ય એક્સપોમાં આશરે એક લાખ કરતાં પણ વધારે લોકો વિઝિટ કરશે. બિઝનેસ એક્સપોમાં વિઝિટર્સને એન્ટ્રી તદ્દન નિઃશુલ્ક છે, પરંતુ expo carnival dot in website પર રજીસ્ટર કરી ડિજિટલ એન્ટ્રી પાસ મેળવવો ફરજિયાત છે. તો એક્સપોનું કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરશે. એક્સપોને લઈ વધુ માહિતી પત્રકાર પરિષદમાં અપાઈ હતી. વધુમાં એક હજાર કરતાં પણ વધારે member local vocal business group સાથે જોડાયેલું છે. તમામ લોકો એક્સપોનો હિસ્સો પણ બનવાના છે, જેથી શહેરીજનો પણ આ એક્સપોની મુલાકાત લઈ પોતાના બિઝનેસને ગ્રોથ અથવા તો તમામ સમસ્યાનું સમાધાન મેળવી શકશો.
નમસ્કાર, મારું નામ બિપિન માંડવિયા છે, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, એલવીબી સુરત. સત્તર અને અઢાર ફેબ્રુઆરી હેપીનેસ બેન્કેટ હોલ, વલથાણ કેનાલ રોડ ઉપર આ એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે કે જેની અંદર મલ્ટી કેટેગરીના લોકો પાર્ટિસિપેટ બનવાના છે. તો તમે પણ નાનો મોટો બિઝનેસ કરી રહ્યા છો અને તમારા બિઝનેસને એક્સપાન્ડ કરવા માગો છો, તો આ સત્તર અને અઢાર ફેબ્રુઆરી જબરદસ્ત ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે જીવનમાં હંમેશા પ્રયત્ન શરૂ રાખવા જોઈએ. કાં સફળતા મળશે, કાં અનુભવ મળશે. તો આ બે દિવસની અંદર તમે કંઈક ને કંઈક લઈને જશો એને એઝ એ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે એલવીબી સુરત વતી હું તમને શ્યોરિટી આપું છું. તો સત્તર અને અઢાર ડેટ બુક કરો અને અમારા એક્સપોની વિઝિટ કરો. Thank you.
Hello, મારું નામ કુશાંક શાસ્ત્રી છે. હું રેઝોન સોલર સાથે જોડાયેલો છું. હું તમામ મિત્રોને એવી રીતના હું ઇન્વિટેશન આપું છું કે લોકલ વોકલ બિઝનેસના જે એક્ઝિબિશન રાખેલું છે સત્તર અને અઢાર ફેબ્રુઆરી, હેપીનેસ બેન્ક્વેટ હોલ, ત્યાં સવારના દસથી છની વચ્ચે આવે અને તમારા એરિયાના, તમારા બિઝનેસના, તમારા સુરતના આપણા જેટલા પણ બિઝનેસીસ છે એ આવે અને ત્યાં સાથે સાથે એમને પ્રોત્સાહન આપે અને ક્યાંક ને ક્યાંક એમને પોતાના બિઝનેસ માટે, પોતાની તક તક માટે ક્યાંક ને ક્યાંક એમને પોતાનું એક્સપોઝર મળશે. હું તમામ લોકોને આમંત્રણ આપવા માંગીશ કે તમે સૌ આવો અને ત્યાં અમારી જેટલા પણ બિઝનેસીસ છે જે ઓલરેડી એક્ઝિબિટ કરે છે ત્યાં આવે અને તેનો લાભ ઉઠાવે. Thank you.
મારું નામ ઋષિક પટેલ છે. હું કેસેક્સને રિપ્રેઝેન્ટ કરું છું. અમારું એક ડિસ્કાઉન્ટ પોર્ટલ છે અને અમે એસોસિએટ છીએ લોકલ વોકલ ગ્રુપથી, જે સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ હેપીનેસ બેન્ક્વેટ હોલની અંદર સવારે અગિયારથી સાંજે છ વાગ્યા લગી આપને એક એક્સપોનું આયોજન કરેલું છે. એની અંદર એકસો પચાસથી વધારે એક્ઝિબિટર્સ ત્યાં પોતાના બિઝનેસને શોકેસ કરશે. તો મારું રિક્વેસ્ટ છે જનતાને કે તમે ત્યાં આવો, વિઝિટ કરો, તમારા બિઝનેસનું નોલેજ મેળવો અને જો કોઈ નવો બિઝનેસમાં કરવા માંગતા હોય તો એ એની માટે પણ તમે એમાં ગાઈડન્સ મેળવી શકશો. આ સાથે ત્યાં મોટિવેશનલ સ્પીકર્સ અને એમનું પણ અને બિઝનેસમેનના ટોક શો પણ રાખેલા છે, તો તમે એને પણ સાંભળી અને તમારા બિઝનેસને આગળ વધારી શકો છો.
जय श्री कृष्ण। मेरा नाम अजय गगे है। मैं फिबोविक्स और લોકલ વોકલ બિઝનેસ surat को रिप्रेजेंट कर रहा हूँ। લોકલ વોકલ બિઝનેસ द्वारा आयोजित expo carnival twenty four twenty four में one fifty five plus stalls है। यहाँ पे बहुत सारे बिजनेस की अपॉर्चुनिटीज़ है, कोलैबोरेशंस है। इसी के साथ साथ हम लोग भी यहाँ पे जुड़ रहे हैं। मैं फाइनेंशियल सर्विसेज में डील कर रहा हूँ, तो हम लोग portfolio management services, wealth management और अदर फाइनेंशियल सर्विसेज प्रोवाइड कर रहे हैं। तो इस एक्सपो में एक जुड़ने की संधि है, सबको एकत्र आने की संधि है। तो मेरा आप सभी को इनविटेशन है कि इस एक्सपो में भारी मात्रा में हम सब लोग जुड़ेंगे और एक नया बिजनेस कोलैबोरेशन करेंगे। Thank you.
અ, મારું નામ નીરવ ધાનાણી છે. બિગોસ ઇલેક્ટ્રિક સ્કૂટરને રિપ્રેઝેન્ટ કરું છું and Bigos Electric Scooter present Expo Carnival twenty twenty four તારીખ સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ આયોજન કરેલું છે. સવારમાં દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી આ એક્સપો અ, થવા જઈ રહ્યો છે અને canal road happiness banquet hall પર અ, આ એક્સપોનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું છે. સો સુરતના તમામ બિઝનેસમેન મિત્રો અને સુરતની તમામ જનતાને હું આમંત્રણ આપું છું કે મેક્સિમમ લોકો તમે એક્સપોની વિઝિટ લો. આપણા લોકલ ફોર વોકલ ઇનિશિયેટિવના અંતર્ગત અ, સુરતના બિઝનેસમેનને સપોર્ટ કરીએ અને અ, બહુ એટ્રેક્ટિવ ડિસ્કાઉન્ટ ઓફર્સ ઘણા સ્ટોર હોલ્ડરોએ રાખેલા છે અને એ ઓફરનો લાભ લઈએ. Thank you so much.
Myself Akash Vaghasiya, local local business દ્વારા બીજી electric scooter present expo carnival, ખૂબ અ, ભવ્ય એક્સપો સુરતના આંગણે સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ, જ્યાં એકસો ને પંચાવન કરતાં વધારે સ્ટોલ અને બે દિવસમાં અંદાજે એક લાખ જેટલા વિઝિટરો વિઝિટ કરવાના છે. આ expo અ, Puna Valthan canal road happiness banquet ડોમમાં યોજાવા જઈ રહ્યો છે, જ્યાં અલગ અલગ કેટેગરીના બિઝનેસમેનો અને આ બે દિવસમાં અલગ અલગ સ્નેહ દેસાઈ, મોટિવેશનલ સ્પીકર સંતોષ નાયર, રાહુલ જૈન જેવા ઘણા બધા સ્પીકરો અને ઘણા બધા બિઝનેસમેનોના ટોક શો પણ અમે યોજવા જઈ રહ્યા છીએ. એટલે કોઈ પણ સુરતના બિઝનેસમેન જે બિઝનેસ કરે છે અથવા બિઝનેસમાં આવવા માગે છે, ત્યાં એક્સપોની વિઝિટ કરીને પોતાના બિઝનેસનો ગ્રોથ કરી શકે છે, નવી નવી કેટેગરીના બિઝનેસનું નોલેજ મેળવી શકે છે અને અમારા સ્ટોલ હોલ્ડરોએ ઘણી બધી કેટેગરીના ડિસ્કાઉન્ટ ઓફર પણ રાખેલા છે. આ ડિસ્કાઉન્ટનો પણ લાભ કોઈ પણ વ્યક્તિ ત્યાં આવીને મેળવી શકે છે. આની એન્ટ્રી તદ્દન ફ્રી છે, પરંતુ એક્સપો કાર્નિવલ ડોટ ઇન નામની વેબસાઇટ ઉપર જઈને ડિજિટલ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે અથવા તો અમારા લોકલ લોકલ બિઝનેસના કોઈ પણ મેમ્બર પાસેથી એમનો એન્ટ્રી પાસ મેળવવા ખૂબ જરૂરી છે.
Bureau report, S nine news, Surat.